પોરબંદરની શ્રી રૂપાળીબા કન્યા શાળાના આચાર્ય રાજ્યકક્ષાની વાર્તાલેખન અને અભિવ્યક્તિની સ્પર્ધામાં પ્રથમ આવતા તેઓને બિરદાવવામાં આવ્યા છે. પોરબંદરની શ્રી રૂપાળીબા કન્યા શાળાના આચાર્ય ડોક્ટર પ્રીતિબેન કોટેચાની વાર્તામાં ગુજરાત શૈક્ષણિક ટેકનોલોજી ભવન દ્વારા ક્રિસ્મોત્સવ 2023માં રાજ્યકક્ષાની વાર્તાલેખન અને અભિવ્યક્તિની સ્પર્ધામાં પ્રથમ નંબરે વિજેતા બની હતી. આથી તેમનું નિયામક રાવલના હસ્તે શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાંના સ્ટુડિયોમાં પ્રીતિબેનની બાળ વાર્તા અને બાળગીતનું રેકોર્ડિંગ કરવામાં આવ્યું, જેનું પ્રસારણ આવતા સમયમાં બાયસેગ, ડીડી ગિરનાર અને યુટ્યુબના માધ્યમથી પ્રસારિત થતા બાળકોને તે ઘણી ઉપયોગી થશે. ડોક્ટર પ્રીતિબેનની વાર્તાને આ અગાઉ પણ ગુજરાતમાં દ્વિતીય સ્થાન મળ્યું છે. તેઓ છેલ્લા 20 વર્ષથી બાળકો માટે બાળગીત, બાળ વાર્તા, બાળ જોડકણા અને બાળ નાટકો લખે છે. બાળગીતમાં તેમનું પુસ્તક રંગીલા પતંગિયા અને બાળ વાર્તાના બે પુસ્તકો જંગલ લોકડાઉન તથા મીંડાની વાર્તા પ્રકાશિત થયા છે. તેમની ઘણી વાર્તાઓ આકાશવાણી રાજકોટ પરથી બાળસભામાં રજૂ થઈ છે. ઉપરાંત શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકોને રાજ્ય સરકાર દ્વારા પારિતોષિક એવોર્ડ એનાયત કરવામાં આવે છે, જેમાં તેઓની કામગીરીને ધ્યાને લઈ વર્ષ 2019માં તેઓને રાજ્યપાલ સહિતના મહાનુભાવોના હસ્તે ગાંધીનગર ખાતે પણ પારિતોષિક એનાયત કરાયું હતું. ઉપરાંત એક દાયકા અગાઉ કસ્તુરબાની જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે કસ્તુરબા ફાઉન્ડેશન, શારદાબેન નંદલાલ શાહ કલ્યાણ નિધિ ટ્રસ્ટ અને ભારતીય જતન પરિવારના સંયુક્ત ઉપક્રમે કીર્તિ મંદિર ખાતે 11 જેટલી સ્વયંસિદ્ધા મહિલાઓનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. તેમાં પણ પ્રીતિબેનનું સન્માન કરાયું હતું. ત્યારે તેઓએ વધુ એક સિદ્ધિ મેળવતા ડોક્ટર પ્રીતિબેન કોટેચાને શિક્ષણ જગત, ઘર તથા શાળા પરિવાર, રઘુવંશી સમાજ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.